અખિલ ભારતીય કિસાન સભા અને કામદાર સંગઠન સીઆઈટીઓ દ્વારા વડોદરા જિલ્લાના ખેડૂતો, કામદાર અને શ્રમિકો દ્વારા આજરોજ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સોળ ફેબ્રુઆરી જાહેરમાં હડતાલ કરવામાં આવશે. અખિલ ભારતીય કિસાન સભા અને કામદાર સંગઠન દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કામદાર સંગઠનો દ્વારા ખેત પેદાશોના ટેકાના ભાવ એટલે કે એમએસપીમાં જે મુજબનો કાયદો બનાવ્યો છે અને તમામ ખેત ઉત્પાદકોને ટેકાના ભાવથી ખરીદવાની ગેરંટી આપવામાં આવી હતી. સાથોસાથ ખેડૂતો ખેતર મજૂરીના દેવા નાબૂદ કરવા તેમજ નવું વીજ બિલ પાછું ખેંચવા તેમજ ખેડૂતો મજૂરોને માસિક વૃદ્ધોને પેન્શન સરકાર દ્વારા આપવામાં આવે તેમજ દિલ્હીમાં થયેલા ખેડૂત આંદોલન દરમિયાન થયેલા પોલીસ કેસ પાછા ખેંચવા, એવી રીતના દિલ્હી આંદોલન દરમિયાન નવસો જેટલા શહીદ થયેલા કિસાનોના પરિવારમાંથી એક એક વ્યક્તિની સરકારી નોકરી આપવા વગેરે જેવા પોતાના પડતર મુદ્દાઓને લઈને આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપ્યા છે સંયુક્ત કિસાન મોરચા તરફથી, અને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપ્યા છે કે જે મિનિમમ સપોર્ટ પ્રાઇઝ જે સરકારને અમે માંગણીઓ કરી હતી કે ટેકાના ભાવથી સરકાર ખેડૂતોનું જે ઉત્પાદન જે થાય છે એ ઉત્પાદનની ખરીદી કરશે ખેડ તો સરકારે જે મિનિમમ સપોર્ટ પ્રાઇઝ જે લાગુ કરવાની હતી તે લાગુ કરી નથી, ઇમ્પ્લિમેન્ટ કરી નથી. અને સરકાર ખેડૂતો પર ત્રણ કૃષિ કાયદા જે નિયમો જે લાવી રહી છે એ નિયમો અમે પાછા માંગણી કરી રહ્યા છે કે લાગુ કરે નહીં. અને જે ઉદ્યોગપતિઓના જે સરકાર જે ઉદ્યોગપતિની જે આ સરકાર છે અને ખેડૂતોના દેવા નાબૂદ કરતી નથી.
પેન્શનની પણ માગણી છે કે આજે તમામ નોકરિયાત ધંધા લોકો, નોકરિયાત કરતા લોકોને સાઠ વર્ષ પછી રિટાયર પછી પેન્શન મળે છે. ખેડૂત બિચારો આખી જિંદગી મહેનત કરે છે અને એ પોતે પોતાની જિંદગી, પોતાનું આખા કુટુંબ સાથે સાથે મહેનત કરે. સાઠ વર્ષ પછી એ બીમાર થાય, કશું થાય તો એને પણ પેન્શન મળવું જોઈએ, કેમ કે એ આખા દેશનું પેટ ભરી રહ્યો છે ઉત્પાદન કરીને. જેવી રીતે રિટાયર થયેલા માણસને પેન્શન મળે છે તો ખેડૂતને પણ પેન્શન મળવું જોઈએ, એવી એમ પણ અમારી માગણી છે. હા, ઉદ્યોગપતિની તેર હજાર કરોડ રૂપિયા લોન માફી થઈ છે, હજુ પણ ખેડૂતોના દેવા માફ નથી થયા. તો શું છે? શું આ દેશના ઉદ્યોગપતિઓ ગરીબ છે? તેર હજાર કરોડનો આંકડો તમે કહો, એટલી મોટી રકમ જો ઉદ્યોગપતિને માફ થતી હોય તો સામાન્ય ખેડૂતોના દેવા કેમ માફ ના થાય? શું આ દેશનો પેટ ભરનારો ખેડૂતને આટલી સહાય ના થઈ શકે? ઉદ્યોગપતિઓ માટે લાલ જાજમ બે તેર હજાર કરોડનું દેવું વિજય માલ્યા લઈને નાસી ગયા છે, લલિત મોદી લઈને નાસી ગયા છે, બધી વાત કરી રહ્યા છે. તો ખેડૂતોને તમે એટલી સહાય કેમ નથી કરતા? ઉદ્યોગપતિની સરકાર છે એટલે જ અમે કહીએ છીએ કે આ સરકારને હવે ઉતારવી પડે, ખેડૂતોએ જાગવું પડે, તો જ આ ખેડૂતોનું ભલું છે. બાકી આ સરકાર કોર્પોરેટ જગતની છે.